હું S R Patel, Executive Engineer, R and B District Panchayat in-charge. મુખ્યમંત્રીશ્રીના આદેશ અનુસાર માર્ગ અને મકાન વિભાગ rajkot સ્ટેટ અને પંચાયત હસ્તકના જે પણ ચોમાસા દરમિયાન રસ્તાઓને નુકસાન થયેલ હતી તે રસ્તાઓ પર યુદ્ધના ધોરણે ખાડાઓ અને પર પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી, જે પૈકી કુલ આડત્રીસ કિલોમીટરમાં આસફાલ્ટ વર્ક દ્વારા, કોન્ક્રીટ વર્ક દ્વારા અને બ્લોક પેવિંગ દ્વારા આ ખાડાઓને તાત્કાલિક ભરી દેવામાં આવેલા છે. જે માટે કુલ જેસીબીઓ દસ, ડમ્પર ચૌદ, રોલર ચાર, ટ્રેક્ટર અઢાર, પેવર મશીન બે અને કુલ શ્રમયોગીઓ એક્યાસી દ્વારા આ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવેલ છે. માર્ગ મકાન વિભાગ rajkot હસ્તકના સ્ટેટ અને પંચાયત હસ્તકના કુલ બ્રિજોનું ઇન્સ્પેક્શન ડિઝાઇન સર્કલ દ્વારા અને કન્સલ્ટન્ટ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. જે પુલો પુઅર કન્ડિશનમાં હતા એવા કુલ સ્ટેટના અગિયાર પુલો અને પંચાયત હસ્તકના છ પુલોનું ઇન્સ્પેક્શનની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને ડિઝાઇન સર્કલ દ્વારા સૂચવેલ સૂચનાઓ મુજબ તકેદારીના પગલાઓ લેવામાં આવેલ છે.